આને મત કે આનો બરીયા મને મત પડે હરખા છે કે ક્યાં તમને મોખી પપ્પા ઉલેકટ ઓફિસર ને અમને બખડાવો આ કે કે આ અમે ને આપણે ઓખોડો જાય છે ને આપણા માટે કઈ જગ્યા નથી આવાઈએ યમ આવાઈએ એના માટે ને એનો ફોન આવ્યો હતો કે વિડીયો જ મોકલ મને હું બોલું તમે જોન થી ઉપર ના પડે આ એક છે અમારી પાસે જોન બી